બે હજાર ચોવીસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે બે હજાર ચોવીસનો પ્રથમ તહેવાર એટલે કે ઉતરાયણ. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે Gujarat ના દરેક શહેરોમાં ઉત્તરાયણની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પરંતુ આ વખતે ઉત્તરાયણના રસિકો માટે એક માઠા સમાચાર છે. મોંઘવારીની અસરથી આ વખતે ઉતરાયણ મોંઘી પડશે, કારણ કે પતંગનું રો મટીરિયલ મોંઘું બનતા કોડી પતંગનો ભાવ જે પહેલાં એંસીનો હતો તે હવે સો થવાનો છે.
બે હજાર ચોવીસથી શરૂઆત થઈ ચૂકી છે અને બે હજાર ચોવીસની શરૂઆત જાન્યુઆરીમાં સૌથી પહેલો તહેવાર આવે છે, એટલે કે ઉત્તરાયણનો તહેવાર. સૌ કોઈને ઉત્તરાયણ ગમતી હોય છે, પતંગ ઉડાડવા ગમતા હોય છે, પરંતુ આ પતંગ બનાવવામાં ખૂબ મોટો લાંબો સમય જતો હોય છે, દિવસોનો દિવસો લાગે છે. આ પ્રક્રિયા ખાલી વાત કરવામાં આવે તો તહેવાર તો બે દિવસનો છે, પરંતુ આ પતંગ બનાવવાની પ્રક્રિયા છે આખું વર્ષ ચાલતી હોય છે. અને આ અંગે આપણી સાથે પતંગના એક વિક્રેતા છે જે આપણી સાથે જોડાયા છે, યુસુફભાઈ સાથે વાત કરીશું. યુસુફભાઈ, ઉત્તરાયણ હવે નજીક આવવાની છે, ખાસ કરીને આ વખતે પતંગમાં કયા પ્રકારની વેરાયટી રહેવાની છે?
આ વખતેની કે જે આપણે રનિંગ પતંગો ચાલે છે, રેગ્યુલર પતંગો, એ બધી અમારા પાસે છે, બની રહી છે અત્યારે. જે પબ્લિકની ડિમાન્ડ છે, રંગીન ચીલ હોય છે, કલર ચીલ હોય છે, વ્હાઇટ ચીલ હોય છે, સફેદ પ્રિન્ટ હોય છે, રંગીન રોકેટ હોય છે, અડદિયા, પોણિયા, એ બધા પ્રકારની પતંગો આપણા પાસે છે.
યુસુફભાઈ, દર વખતે કરતાં ઉત્તરાયણમાં તમને ક્રેઝ જોવા મળે છે કે લોકોનો રસ આ વખતે ઘટતો જાય છે એવું જોવા મળે તમને? વેચાણમાં કયા પ્રકારનો માહોલ રહેશે?
વેચાણમાં એવું છે કે આ વખતેની કે જે કે એક તો જે ઉત્તરાયણનો તહેવાર છે ને, આપણા લાસ્ટ દિવસ એકથી તેર દિવસનું થઈ ગયું છે અત્યારે. છેલ્લા છેલ્લાની કે કસ્ટમર આવે છે, વધારે આવે છે, ડિમાન્ડમાં આવે છે. છેલ્લા તેર દિવસમાં એટલે કે એવી ઉત્તરાયણ બને છે ને કે એકદમ હોલસેલમાં કે બધું માલ ખપી જાય છે અમારું.
યુસુફભાઈ, ગયા વખત કરતાં આ વખતે મોંઘવારી કેવી છે પતંગની રો મટીરિયલ્સ બનાવવામાં?
રો મટીરિયલમાં એવું છે કે જે આપણે જે આ સળીઓ આવે છે ને, ગયા વખતે આ જે મટીરિયલ હતો ને એ અમે ચારસોમાં લેતા હતા. આ વખતે ડબલ પૈસા લીધા છે, કેમ કે આસામમાં જે બાંબુની ખેતી થાય છે ને, મટીરિયલ ત્યાંથી આવે છે ને કલકત્તામાં આની સળીઓ બને છે. તો જે આસામથી જે મટીરિયલ આવે છે ને, ત્યાં બાળ આવી હતી, તો બાળમાં બધી ખેતી નષ્ટ થઈ ગઈ છે. તો જે ચારસો રૂપિયાની ચીજ હતી ને, અમે આઠસો રૂપિયામાં લીધી. તો આ વખતે મોંઘવારી બધી વધી ગઈ છે.
ખાસ કરીને યુસુફભાઈ, આ કાગળની વાત કરીએ તો કાગળ ક્યાંથી આવે છે? કાગળમાં શું મોંઘવારી વધી છે?
કાગળમાં એવું છે કે જે ફેક્ટરી હોય છે ને, કલકત્તામાં હોય છે, પૂનામાં હોય છે, બોમ્બેમાં કે હૈદરાબાદમાં, ત્યાંથી બધી કાગળનો સપ્લાય જાય છે ને બધું આખા India માં ડિસ્ટ્રીબ્યુટ થાય છે અને પતંગ અહીંયા અમદાવાદમાં બને છે.
યુસુફભાઈ, તમને શું લાગે છે, ગયા વર્ષ કરતાં આ વખતે કેટલા ટકા મોંઘવારી પતંગ બનાવવામાં વધી છે?
એક તો કારીગરીની મજૂરી વધી ગઈ છે, બરાબર છે. દિવસે દિવસે કારીગરો પણ ઓછા થતા છે. તો જે કારીગરો અમારા આવે છે, જે એક હજાર પતંગ લગાવે કે આના ભાઈ બસો રૂપિયા, તો બધું મેન્યુઅલી કામ છે, મશીનમાં પતંગો બનતી નથી. તો કોઈ બસો માંગે તો પછી અર્જન્ટનું ઓર્ડર આવી જાય, બોલે ત્રણસો, ત્રણસો પણ આપવા પડે, એમાં મોંઘવારી વધી જાય છે.
તમને શું લાગે છે યુસુફભાઈ, આ વખત કરતાં કેટલા ટકો વધારે જેવો વધારો થયો હશે?
આ વખતે એવું છે કે જે આપણે
પતંગો કેટલા મોંઘા થશે આ વખતે?
આ વખતે એવું છે કે જે પતંગો આપણે એંસી રૂપિયા કોડી વેચતા હતા ને હોલસેલમાં, કે છે પાંત્રીસોનું કે એંસી રૂપિયા, સિત્તેર રૂપિયા કોડી કે એંસી, આ વખતે લોકોને ઓછામાં ઓછી સો રૂપિયા, એકસો વીસ રૂપિયા કોડી પતંગ મળશે.
તો ચોક્કસથી આ હતા પતંગના વિક્રેતા યુસુફભાઈ કહી રહ્યા છે કે રો મટીરિયલ્સમાં પણ વધારો જોવા મળ્યો છે, એટલે કે જે બાંબુ આવે છે, સળિયો આવે છે, એના નિકાસની અસરો છે એ Gujarat માં પણ આવી છે. તો ચોક્કસથી આ વખતે પતંગ રસિયાઓ માટે થોડી મોંઘવારીનો સામનો તો કરવો જ પડશે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આવનારો સમય છે એ હવે ઉત્તરાયણમાં છે ને લોકો ખરીદી કરવા પણ છેલ્લી ઘડીએ ધૂમ પણ આવે છે. કેમેરા ચંદ્રકાંત વોરા સાથે મદીપસિંહ રાઠોડ.